આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. આજે આપણે શિક્ષા અને વિદ્યાનો સમન્વય
ગાયત્રી ની ઉપાસના સાધના દ્વારા મનુષ્યના જીવનમાં શિક્ષા અને વિદ્યાનો સમન્વય કેવી રીતે થાય એના વિશે આજે ચર્ચા કરીશું. તો ગાયત્રી મંત્ર નું ઉચ્ચારણ તો બધા કરે છે, પરંતુ ગાયત્રી મંત્ર નો અર્થ આપણને એ શિક્ષા અને વિદ્યાને ધારણ કરવા માટે, એના લક્ષ્ય તરફ લઈ જવા માટે એના ભાવાર્થને સમજવો જરૂરી છે. ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં ઉચ્ચારણ કરીએ, ત્યારબાદ ગાયત્રી મંત્રનો ભાવાર્થ આપણે જાણીએ અને એ ભાવાર્થને મનન કરી, ચિંતન કરી અને શિક્ષા અને વિદ્યામાં એનો સમન્વય કરીએ તો આજની મોટા ભાગની જે સમસ્યાઓ પેદા થઈ છે એ ચોક્કસ પણ કહી શકાય કે નાશ પામી શકે છે. તો ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ભાઈઓ બહેનો, ગાયત્રી મંત્ર નો જપ એકલો કરવો એના કરતા એની સાથે ગાયત્રી મંત્રના અર્થનું પણ સ્મરણ, રટન, ચિંતન કરી અને જીવનમાં જો ધારણ કરવામાં પ્રયત્ન કરવામાં આવે તો મનુષ્યના જીવનમાં આમૂલચૂલ પરિવર્તન આવે છે. મનુષ્યના જીવનમાં કુસંસ્કારો, દુષ્પ્રવૃત્તિઓ, કુકર્મોનો નાશ અવશ્ય થાય છે. પરંતુ ક્યારે આપણને તો ખ્યાલ હોવો જોઈએ ને કે આપણે જે કર્મ કરીએ છીએ, જે વિચારીએ છીએ, જે વ્યવહાર કરીએ છીએ, શું એ આપણા માટે યોગ્ય છે? જો આપણને ગમે છે તો ભાઈઓ બહેનો, એ આપણને જો ન ગમતો હોય, આપણા માટે યોગ્ય ન હોય, તો બીજાને કેવી રીતે પ્રસન્ન હોય? આને કહેવાય વિદ્યા. સારું અને ખોટું શું એનો નિર્ણય કરી અને પોતાના જીવનમાં આચરણ કરી અને બીજાની સાથે વ્યવહાર કરવો એ શ્રેષ્ઠ વ્યવહાર, એનું નામ જ વિદ્યા છે. શિક્ષાનો અર્થ છે શિક્ષક, શિક્ષા મેળવવી. માણસ જન્મે બાળક ત્યારથી એને સ્કૂલમાં મૂકવામાં આવે છે, કોલેજમાં જાય છે, ડિગ્રી મેળવે છે અને પોતે એ પોતાના વ્યવહારિક જ્ઞાનને પ્રાપ્ત કરે છે, જેથી એ આજીવિકા પ્રાપ્ત કરી શકે છે, પોતાના પરિવારનું, પોતાના જીવનનું ભરણ પોષણ કરી શકે છે, પરંતુ પોતાના પરિવારમાં પ્રેમ અને સહકાર, આત્મીયતા એનો એ બીજા પણ કરી શકતો નથી. કારણ છે વિદ્યાનો અભાવ. વિદ્યા યાની કે વિદ્યાથી વિનય જાગે અને વિદ્યાથી સંસ્કારોનું જાગરણ થાય. ભગવાન રામે વિદ્યા પ્રાપ્ત કરી, ભગવાન કૃષ્ણએ વિદ્યા પ્રાપ્ત કરી, જેથી કરી તેઓની અંદર જે દિવ્ય શક્તિઓ સુસુપ્ત હતી એ શક્તિઓને જાગૃત કરવા માટે એવા સમર્થ જ્ઞાની, તપસ્વી, ત્યાગી ગુરુના માર્ગદર્શનથી તેમણે સાધના કરી, મંત્રની દીક્ષા લીધી અને એ મંત્રની દીક્ષાના માધ્યમથી એની સાધના કરવાથી, જપ કરવાથી પોતાના જીવનમાં શારીરિક, માનસિક અને આત્મિક રીતે પણ પરિવર્તન આવવા લાગ્યું, જેથી જેથી કરી એમની અંદર એ દિવ્ય જ્ઞાન, જેને કહેવાય વિવેક, જેને કહેવાય શાલીનતા, જેને કહેવાય સરળતા, જેને કહેવાય સહજતા, જેને કહેવાય સદભાવ, જેને કહેવાય સત્પ્રેમ, નિસ્વાર્થ પ્રેમ, નિસ્વાર્થ ભાવ, એ જાગૃત થાય અને બીજાના કામમાં આપણે મદદરૂપ થઈએ ત્યારે એમ કહેવાય કે પોતે પોતાના લક્ષ્ય તરફ આગળ વધે છે. તો ગાયત્રી મંત્રની સાધના, ભાઈઓ બહેનો, તમને ને મને ગાયત્રી મંત્રની ઉપાસના આ લક્ષ્ય તરફ લઈ જાય છે. શિક્ષા અને વિદ્યાનો આપણને શું ફરક છે એ જણાવે છે અને જેના થકી આપણે આપણા જીવનનું નિર્ધારણ કરી શકીએ, આપણે આપણા જીવનના લક્ષ્યને પ્રાપ્ત કરી શકીએ, આપણે નક્કી કરી શકીએ કે મારે શું કરવાનું છે, મને ભગવાને અહીંયા કેમ મોકલ્યો છે, મારી શું જવાબદારી છે. એ જવાબદારીને જો સાચી રીતે ઓળખવામાં આવે તો એમ કહેવાય કે ગાયત્રી મંત્રની ઉપાસનાના માધ્યમ દ્વારા શિક્ષા અને વિદ્યાનો સમન્વય થવાથી માણસની અંદર સુષુપ્ત સંસ્કારોનું જાગરણ થાય, સુષુપ્ત શક્તિઓનું જાગરણ થાય અને મનુષ્ય પોતે બીજાના કાર્યમાં મદદરૂપ થઈ અને સમાજ, રાષ્ટ્રના ઉત્થાન માટે, રાષ્ટ્રના નિર્માણ માટે એ ચોક્કસ પોતાનું યોગદાન આપી શકે. એટલા માટે પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ કહ્યું કે બેટા, ગાયત્રી મંત્રની ઉપાસના એ સારો ભોગ છે અને દરેકે કરવી જોઈએ, જેથી કરી એની અંદર એ દિવ્ય શક્તિઓ અને એ દિવ્ય જ્ઞાનનો પ્રકાશ ફેલાય, જેથી કરીને અજ્ઞાન, અભાવ અને અશક્તિથી દૂર થઈ અને પોતાના જીવનનું લક્ષ્ય પ્રાપ્ત કરે. તો ભાઈઓ બહેનો, આપને આ વીડિયો ચોક્કસ ગમ્યો હશે તો અમારા વિડીયોને લાઈક કરી, ફોલો કરી, સબસ્ક્રાઇબ કરજો અને આપના મિત્ર મંડળ સુધી પહોંચાડી અને આ ગાયત્રી મંત્રને ઘર ઘર પહોંચાડવામાં આપ મદદ કરજો એવા ભાવ સાથે ભારત માતા.